હેલો મિત્રો, તો આજે મારો વિડીયો આ બનાવવાનું કારણ એ છે કે મિત્રો, મારી વાત તમે ધ્યાનથી સાંભળજો, કેમ કે હું આ ચેનલ બનાવી ત્યાં સુધી હું પહેલો જ વિડીયો માતાજી એટલે કે મેલડી માના વિડીયોથી શરૂઆત કરી હતી. પણ કારણ કે યુટ્યુબના કંઈક કારણના લીધે મારા વિડીયો પર રિયુઝ કોન્ટેન્ટ આવતું હતું, છતાંય આપણે રિયુઝ કોન્ટેન્ટ યુઝ કર્યું નહોતું, કેમ કે આપણી ચેનલની અંદર મને ખબર હતી કે આપણે રિયુઝ કોન્ટેન્ટ એટલે કે કોઈનો વિડીયો આપણે યુઝ કરેલો નહોતો, છતાંય મને રિયુઝ કોન્ટેન્ટ મળતું હતું. હું બે ત્રણ વખતથી મોનિટાઈઝ માટે અપ્લાય કરી હતી, પણ મને રિયુઝ કોન્ટેન્ટ મળતું હતું. એ માટે હું ચેનલમાં જેટલા પણ વિડીયો હતા મારા પોતાના મહેનતથી બનાવેલા વિડીયો હતા, જે માતાજીની વાર્તાઓ હતી કે માતાજીની જે બધા માતાજીના વિડીયો હતા એ પણ બધે બધા ડિલીટ મારી દીધા છે. અને આ પહેલો જ વિડીયો છે, તો તમારે મને સપોર્ટ કરવાનો છે ભાઈ. તો પ્લીઝ નાનો ભાઈ સમજી અને સપોર્ટ કરજો, કેમ કે માતાજીની વાર્તાઓ અને માતાજીના વિડીયો આપણે વિડીયો અંદર બનાવીએ છીએ. તો માતાજીની જે જાણકારી હોય, માતાજીની વિડીયો કહાનીઓ એટલે કે વાર્તાઓને બધી આપણે બનાવીએ છીએ. પણ કંઈક કારણના લીધે એક એક વિડીયો પર આપણે એવો વિડીયો ચાલ્યો હતો, એમાં દોઢ લાખ વ્યૂઝ હતા, પણ મારા બધા વિડીયો ડિલીટ મારવા પડ્યા. છતાંય મને ખૂબ દુઃખ થાય છે, કેમ કે એટલી મહેનતથી વિડીયો બનાવેલા હતા, તો હું ડિલીટ મારી દીધા છે. અને આ નવા વિડીયો બનાવું છું એના અંદર તમારે સપોર્ટ કરવાનો છે. તો મિત્રો પ્લીઝ આ વિડીયોની અંદર તમે સપોર્ટ કરજો અને લાઇક જરૂરથી કરજો, કેમ કે આ પહેલો વિડીયો છે, તમે ચેનલમાં જઈને જોઈ શકો છો, કેમ કે આપણે પહેલો વિડીયો છે અરે. અને તમે મારા જૂના સબસ્ક્રાઈબરો છો તો તમને ખબર હશે કે મારી ચેનલ એક વખત ડિલીટ થઈ ગઈ હતી અને હું પાસવર્ડ ભૂલી ગયો હતો, તો ત્રણ છ મહિના જેવું મારી ચેનલ આથી બંધ રહી હતી. અને વળી ફરી પાછી હું મહેનત કરીને વળી પાછી ચેનલ લાવ્યો અને ફરી ચેનલ અપ્લાય કરી, તો ફરી મને રિયુઝ કોન્ટેન્ટ મળી ગયો. છતાં મેં કોઈનો રિયુઝ કોન્ટેન્ટ યુઝ નથી કર્યો અને મને કંઈ ખબર એમાં પડતી નથી કે કયા વિડીયોની અંદર રિયુઝ કોન્ટેન્ટ છે. હું કોઈનો વિડીયો યુઝ તો નથી કરતો, કોઈનો એટલે કે યુઝ એટલે કોઈ મ્યુઝિકને એવું એડ કરો તો યુટ્યુબ ખબર પડે કે આ ચેનલમાં આ ચેનલનો વિડીયો કે બીજા ચેનલનો વિડીયો આમાં યુઝ કર્યો છે, તો રિયુઝ કોન્ટેન્ટ મળે. પણ એવો છતાંય હું કોઈનો વિડીયો યુઝ કર્યો નહોતો, તો પણ રિયુઝ કોન્ટેન્ટ મળી ગયો છે. તો હું બધા જ વિડીયો ડિલીટ મારી દીધા. શું કરું મિત્રો, એક વર્ષના વિડીયો જેટલા મેં બનાવ્યા હતા એ બધા જ મેં ડિલીટ મારી દીધા છે. અને હવે મહેનત ફરી ચાલુ કરવી છે અને ફરી વાર્તાઓ લાવવી છે. પણ તમે કોમેન્ટની અંદર જણાવશો તો હું વિડીયો બનાવીશ, ન કે ફરી બનાવવાનો વિચારતો નથી. પણ તમે કહેશો કે માતાજીની વાર્તાઓ ફરી બનાવો તો કોમેન્ટની અંદર પ્લીઝ જણાવજો. એના એના આધારે મને ખબર પડે કે ફરી આપણા વિડીયો બધા જોવા માગે છે અને માતાજીના વાર્તાઓ સાંભળવા માગે છે. તો કોમેન્ટની અંદર પ્લીઝ જણાવજો મિત્રો. અને બને તેટલો સપોર્ટ કરો. આ પહેલાં જ વિડીયોમાં વ્યૂઝ વધારે નથી કહેતો, પણ એક હજાર વ્યૂઝ તો આવવા જ જોઈએ મિત્રો. અને તમે શેર કરજો મિત્રો પહેલાં તો. તો મિત્રો, જો પહેલાં સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરજો, કેમ કે આપણે વિડીયો માતાજીના જ આવે છે અને ટાઈમસર વિડીયો આપણે ફરીથી અપલોડ કરતા રહીશું ને તમે જોતા રહેજો. અને વિડીયોને આગળ વધતા પહેલાં એમ કહું છું કે લાઈક કરી નાખો, જેથી કરીને કે આપણી વિડીયો સારા રીતે બધાને બધાને ગમે અને અને વિડીયો બધા પાસે પહોંચે. વાર્તાઓ જેને સાંભળવી હોય એમની પાસે વાર્તાઓ આ પહોંચે. તો મિત્રો, પહેલાં લાઈક કરી નાખજો, શેર કરજો અને કોમેન્ટમાં પ્લીઝ જણાવજો કે વિડીયો બનાવો કે ના બનાવો. તો પ્લીઝ એટલું કામ કરજો અને ભાઈને સપોર્ટ કરજો. બીજું તો શું કહું ભાઈ, ફરી કેટલી મહેનત કરું છતાંય પણ એવું થાય છે, પણ શું કરવાનું ભાઈ. તો મને આશા છે કે તમે મને સપોર્ટ કરશો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.